મિત્રો, વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ યાર. સારું થયું કે ખરાબ એ તો તમે વિડીયો જોશો તો ખબર પડશે. મારું નામ વિક્રમ છે અને હું ગુજરાતના એક નાનકડા એવા ગામ સુરેન્દ્રનગરની નજીકના વાડીવા ગામનો રહેવાસી છું. હું એક ટ્રક ડ્રાઈવર છું અને દેશભરમાં માલની હેરાફેરી કરું છું. મારું ટ્રક મારી સૌથી વફાદાર સાથી છે, જેની સાથે હું રાત દિવસ રસ્તા ઉપર જ ફરતો હોઉં છું. મારું જીવન સાદું હતું. ટ્રક, રસ્તા, ધાબા અને મારા માતા પિતા, નાનું એવું ઘર અને લગ્નની વાતો ઘણી વખત આવી. પણ મારી પાસે ન હતું વધુ પૈસા કે ન હતા તો મોટી જમીન. તેથી જ હું હંમેશા મારા કામમાં જ વ્યસ્ત રહેતો હતો. પણ એક દિવસ તો એવી ઘટના બની હતી કે જેણે તો આખું મારું જીવન હંમેશા માટે બદલી નાખ્યું હતું. એ વાત હવે તમે સાંભળશો તો તમે ચોંકી જશો. એક વખત હું અમદાવાદથી જયપુર માલ લઈને જઈ રહ્યો હતો અને રસ્તામાં રાજસ્થાનના એક નાનકડા એવા શહેર નજીક રાતના અઢી વાગ્યે મારી ટ્રક બગડી ગઈ હતી અને આસપાસ અંધારું હતું અને એક પણ ગેરેજ ખુલ્લું ન હતું, કારણ કે મિત્રો રાત હતી એટલે રાત્રે ગેરેજ બંધ હોય. હું ટ્રકની નીચે લપસીને ખરાબી શોધવા લાગ્યો હતો. થોડી જ મહેનત પછી મને ખબર પડી ગઈ હતી કે એક ડીઝલ પાઇપમાં લીકેજ છે. મેં તેને અસ્થાયી રીતે ઠીક કરી હતી, પણ સવાર સુધી રાહ જોવી પડે અને સવારે નજીકના ગેરેજમાં ટ્રક રિપેર કરાવી અને હું આગળ નીકળ્યો હતો. થોડે જ આગળ એક નાનકડું એવું ધાબું આવ્યું હતું, જેનું નામ હતું નીલમ રેસ્ટોરન્ટ. મિત્રો, નામ વાંચીને મને થોડુંક આશ્ચર્ય થયું હતું, કારણ કે આવા નાના ધાબાનું નામ આટલું આધુનિક હતું. એટલે પછી મને મનમાં વિચાર આવ્યો હતો, આ યુનિક લાગે છે, એટલે હું ત્યાં જઈને પછી જોઉં. હું ચા પીવા માટે રોકાયો. કાઉન્ટર પર એક યુવતી બેઠી હતી, જે ખૂબ જ સુંદર અને શાંત સ્વભાવની લાગતી હતી. અને મિત્રો, તેનું નામ નીલમ હતું અને તે આ ધાબાની માલિક હતી. અને તેની આંખોમાં એક ઉદાસી હતી, પણ તેનું સ્મિત એટલું મીઠું હતું ને કે હું તમને યાર શું વાત કરું એની. હું એક પળ માટે તેની તરફ જોતો જ રહી ગયો હતો. ચા લાવું કે કોફી સાહેબ? તેણે હળવા હાસ્ય સાથે પૂછ્યું હતું. મેં કહ્યું કે ચા જ લાવો, મેં જવાબ આપ્યો હતો, પણ મનમાં થોડુંક અજાણ્યું આકર્ષણ લાગી રહ્યું હતું. હું તેની નજરો અને હસી મને ખેંચી રહી હતી. અને હવે તો આ ધાબુ મારા રૂટ ઉપર જ હતો, તેથી હું દરેક ટ્રીપની અંદર જ ત્યાં રોકાતો હતો. અને મિત્રો, ધીમે ધીમે નીલમની સાથે મારે વાતચીત પણ વધવા લાગી હતી અને તે ખૂબ જ હસમુખી હતી, પણ તેની વાતોમાં તો એક અંદરથી કંઈક અલગ જ ગંભીરતા પણ હતી. એક દિવસ જ્યારે ધાબા પર હું બહુ ભીડ ન હતી, મેં તેને પૂછ્યું હતું, નીલમ, આ ધાબો તું એકલી કેવી રીતે ચલાવે છે? તારા પરિવારના બીજા સભ્યો ક્યાં છે? નીલમ થોડીવાર ચૂપ રહી ગઈ હતી, એને કોઈ પણ જવાબ ન આપ્યો. ત્યાર પછી મને કહ્યું કે વિક્રમ, આ ધાબુ મારા પિતાનું હતું, પણ બે વર્ષ પહેલાં જ તેમનું અવસાન થઈ ગયું હતું અને ત્યાર પછી તો મારા પતિ રાહુલ, તેમનું પણ એક વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ થયું હતું. અને ત્યારે તો એની આંખો ભીની થઈ ગઈ હતી, પણ તેને પોતાની જાતની સંભાળ લીધી હતી. અને રાહુલ આ ધાબુ ચલાવવામાં મારી સાથે હતો અને તે ખૂબ જ મહેનતુ માણસ હતો. અને હવે તો હું એકલી જ આ ધાબુ ચલાવું છું, કારણ કે હવે બંને મારી સાથે નથી.
અને આ મારા પિતાની નિશાની છે. આ સાંભળીને મારું દિલ ભારે થઈ ગયું હતું. મેં નીલમને સાંત્વના આપવાનો પ્રયાસ કર્યો હતો અને પછી કહ્યું હતું કે નીલમ, તું ખૂબ જ હિંમતવાળી છો અને ખૂબ જ બહાદુર છો. આટલી મુશ્કેલીઓ વચ્ચે પણ તું આ ધાબુ કેવી રીતે ચલાવે છે યાર, એક ખૂબ જ મોટી વાત કહેવાય છે. અને તેણે કહેવું એવું મસ્ત એવું સ્મિત આપ્યું, પણ તેની આંખોમાં એક ખાલીપણું હતું. અને મિત્રો, દિવસો પસાર થતા ગયા અને હું નીલમ સાથે વધુ ને વધુ જોડાતો ગયો, એટલે કે અમારી બંનેની મિત્રતા વધતી ગઈ હતી ધીમે ધીમે. અને હું તેને મારી ટ્રકની મુસાફરીની વાતો કહેવા લાગ્યો હતો અને કેવી રીતે હું હિમાલયના પહાડો, ગોવાના દરિયાના કિનારો અને રાજસ્થાનના રણમાં ફરું છું. નીલમની આંખો ચમકી ઉઠતી હતી અને તે કહેતી હતી, વિક્રમ, મને પણ એક દિવસ આ બધું જોવું છે. મને રાહુલ પણ હંમેશા કહેતો હતો કે અમે સાથે મળીને દેશભર ફરશું, અને તેનું સપનું તો અધૂરું જ રહી ગયું, કારણ કે હવે તો એ જ નથી રહ્યો. તો પછી એક દિવસ જ્યારે હું ધાબા ઉપર રોકાયો અને નીલમ ખૂબ જ ઉદાસ દેખાતી હતી. મેં પૂછ્યું હતું કે નીલમ, આજે શું થયું, તું ચૂપ કેમ છે? તેણે ધીમેથી જ કહ્યું હતું, વિક્રમ, આજે રાહુલની પૂર્ણતિથિ છે. હું આખો દિવસ તેની યાદમાં જ ખોવાયેલી હોઉં છું. મને તે ખૂબ જ યાદ આવે છે, કારણ કે તે ખૂબ જ સારો એવો માણસ હતો, પણ ભગવાનને તેને ખૂબ જ જલ્દી મારી પાસેથી છીનવી લીધો. હવે આ ધાબુ ચલાવવું મારા માટે ભારે થઈ રહ્યું છે, પણ મારે તેને ચાલુ જ રાખવું છે. મારે બંધ નથી કરવું, કારણ કે મારા પપ્પાની નિશાની છે અને આ રાહુલ અને મારા પિતાની યાદો સાથે જોડાયેલું છે. એટલા માટે મેં તેનો હાથ પકડ્યો અને કહ્યું હતું, નીલમ, તું એકલી નથી, હું તારી સાથે છું. મેં તેને કહ્યું હતું કે જો તને ક્યારેય પણ કોઈની પણ મદદની જરૂર હોય ને તો હું હંમેશા તારી સાથે જ હોઈશ. તેણે મારી સામે જોઈને એક હળવું એવું સ્મિત આપ્યું હતું. ત્યારે તે ખૂબ જ મસ્ત લાગતી હતી સ્મિત આપે ને ત્યારે. અને તે પણ હવે મને લાગ્યું હતું કે હું નીલમને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો છું. અને થોડા જ મહિનાઓ પછી એક દિવસ હું નીલમને બજારમાં પણ લઈ ગયો હતો, કારણ કે મિત્રો, તેને ધાબુ ચલાવે છે ને તેને ધાબુ માટે કેટલાક સામાન લાવવાનો હતો. અને અમે ટુ વ્હીલ ઉપર રસ્તામાં હતા. હું તેને ચોરી ચૂપેથી કાચમાં જોઈ રહ્યો હતો. તેના વાળ હવામાં ઉડતા હતા અને તેના ચહેરા પર એક હળવી એવી મુસ્કાન હતી અને તે થોડી ખુશ દેખાઈ રહી હતી. બજારમાં અમે સામાન ખરીદ્યો અને પછી હું તેને નજીકના એક બગીચામાં પણ લઈ ગયો હતો અને તે થોડુંક શરમાઈ ગઈ હતી જ્યારે બગીચામાં ગયા ત્યારે. મારી સાથે આવી રીતે બગીચામાં બેસીને અમે બંને આઈસ્ક્રીમ પણ ખાધું હતું. અને ત્યાર પછી તો એવું થાય છે મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર તમને મજા આવી જશે. મેં તેને કહ્યું, નીલમ, તું હંમેશા ધાબામાં વ્યસ્ત રહે છે, આજે તો થોડોક આનંદ માણી લે. તેણે હસીને પણ કહ્યું હતું, વિક્રમ, તમે ખરેખર ખૂબ જ સારા છો. રાહુલ પણ મને આવી નાની નાની ખુશીઓ આપતો હતો.
અને આવી ખુશી મળી જાય તો ખૂબ જ મજા પડી જાય જિંદગીમાં. તે દિવસે મેં નક્કી કર્યું હતું કે હું નીલમને મારા દિલની વાત કહી દઉં. અને ધાબા ઉપર પાછા ફર્યા ત્યારે પછી જ્યારે બધા જ ગ્રાહકો ગયા હતા અને મેં નીલમને એક બાજુ બોલાવી. મેં ધીમેથી કહ્યું હતું, નીલમ, હું જાણું છું કે તે જીવનમાં ઘણું બધું વસ્તુ ગુમાવ્યું છે, પણ હું તને ખુશ રાખવા માટે માંગુ છું. મને તું ખૂબ જ ગમે છો અને હું એક ટ્રક ડ્રાઈવર છું. મારી પાસે વધુ પૈસા કે મોટું ઘર તો નથી, પણ હા, હું તને એક વાત જરૂર કહીશ કે હું તને ખૂબ જ પ્રેમ કરીશ અને હું તને દુનિયાની આ બધી જ ખુશીઓ આપીશ અને તારા સપના પૂરા કરવામાં તારી મદદ કરીશ. શું તું મારી સાથે લગ્ન કરીશ? ત્યારે નીલમે મને કહ્યું કે નીલમ થોડી વાર ચૂપ રહી હતી અને ત્યાર પછી મેં કહ્યું, તેની આંખોમાં આંસુ પણ આવી ગયા હતા મિત્રો. તેણે કહ્યું કે વિક્રમ, મને પણ તમે ખૂબ જ ગમો છો, પણ રાહુલના ગયા પછી મેં ક્યારેય પણ લગ્ન વિશે વિચાર્યું ન હતું અને મને થોડોક સમય જોઈએ છે વિચારવા માટે. મેં તેનો નિર્ણય સ્વીકાર્યો હતો અને કહ્યું હતું, નીલમ, તું જેટલો સમય લેવા માંગે છે તું તારા હિસાબે લઈ લે અને હું તારી રાહ જોઈશ. થોડા જ મહિનાઓ પછી નીલમે મને એક દિવસ બોલાવીને કહ્યું હતું કે વિક્રમ, મેં ઘણું બધું વિચાર્યું અને તમે મને સારી રીતે સમજો છો અને તમારી સાથે હંમેશા હું ખુશ રહી શકીશ અને હું તમારી સાથે જ લગ્ન કરવા માંગુ છું, હવે તૈયાર છું. અને આ સાંભળીને મિત્રો મારી તો ખુશીનો પાર ન રહ્યો. અને ત્યાર પછી મેં મારા માતા પિતાને નીલમ વિશે બધું જ જણાવ્યું હતું અને તેઓએ પણ નીલમની હિંમતી અને સાદગીની ખૂબ જ પ્રભાવિત થયા હતા મિત્રો. અને નીલમ તેના ગામના લોકો અને નજીકના સગા સંબંધીઓને પણ અમારા લગ્ન વિશે જણાવ્યું હતું અને બધા જ ખુશ થઈ રહ્યા હતા. દરેક અમને આશીર્વાદ આપ્યા અને અમારા લગ્ન નજીકના એક મંદિરમાં થયા હતા. અને ત્યાર પછી નીલમે ધાબાનું સંચાલન એક મેનેજરને સોંપી દીધું હતું અને તે મારી સાથે ટ્રકની મુસાફરીમાં જ જોડાઈ ગઈ હતી, કારણ કે મિત્રો તેને ફરવાનો પણ શોખ હતો. અને હવે અમે બંને સાથે મળીને હિમાચલના પહાડોમાં અને ગોવાના દરિયા કિનારે અને રાજસ્થાનના રણમાં પણ ફર્યા હતા. નીલમ હવે દરેક મુસાફરીની અંદર મારી સાથે જ હોય છે અને અમે બંને સાથે જ ફરીએ છીએ અને અમે બંને એકબીજાને સાથે ખૂબ જ પ્રેમ કરીએ છીએ. અને નીલમે રાહુલની યાદોને હંમેશા પોતાના દિલમાં સાચવી રાખી છે અને હજી પણ રાખશે, પણ હવે તે નવા જીવનમાં ખુશીઓ શોધી રહી છે. અને નીલમ પણ મારી સાથે ટ્રક ચલાવવાનું પણ શીખી ગઈ છે અને હવે તો તે પણ ટ્રક ચલાવે છે. અને અમે બંને સાથે મળીને નવો ધંધો શરૂ કરવાનું પણ વિચાર્યું કરી રહ્યા છીએ કે એક નાનકડું એવું રેસ્ટોરન્ટ ચાલુ કરીએ અને જેનું નામ અમે રાહુલની નીલમ એવું રાખીશું. અને મિત્રો રાહુલની યાદમાં મિત્રો આ હતી વિક્રમ અને નીલમની પ્રેમ કહાની. અને જીવનમાં દુઃખ તો ઘણા બધા આવે છે, છતાં પ્રેમને નવી દિશા આપે છે. તમને આ વાર્તા કેવી લાગી અને શું તમને લાગે છે કે પ્રેમ દરેક મુશ્કેલોને પાર કરી શકે છે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો આ વિક્રમની જગ્યા ઉપર તમે હતો તમે શું કરત કમેન્ટમાં જરૂરથી કહેજો. ઓકે, આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સોરી યાર, ઊંધું બોલાઈ ગયું. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કાલે ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા મિત્રો, ખાસ એક વાત કે આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે, તો કાલ્પનિક રીતે જોજો. ઓકે, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે કે કોઈ પણ જાતિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો કે દિલ ઉપર ના લેવું. કાલે ફરી મળશું નવી સ્ટોરી સાથે નવા અંદાજમાં, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye, tata. Subscribe જરૂરથી કરી દેજો મિત્રો, ભૂલી ના જતા. ઓકે.